તંત્રના પાપે પ્રજા હેરાન થઈ રહી છે. ઓલપાડની કુડસદ ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં પ્રી મોન્સૂન કામના અભાવે ગટરો ઉભરાઈ રહી છે. ગટરો સાફ ન કરાતા ગટરિયા પાણી રહેણાંક વિસ્તારોમાં ઘૂસી ગયા છે અને ઠેર ઠેર ગંદકીના કારણે અનેક નાળા પણ બ્લોક થયા છે. ગટરના પાણી રહેણાંક વિસ્તારોમાં ઘૂસી જતા લોકો પરેશાન થયા છે. ફુરસદ ગ્રામ પંચાયતની બેદરકારીને લઈને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ગટરના પાણી રહેણાંક વિસ્તારમાં ફરી વળતા રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે. વહેલી તકે ગટરો સાફ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. એક તરફ વડાપ્રધાનની સૂચનાથી સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના અલગ અલગ કાર્યક્રમો થકી સ્વચ્છ સમગ્ર ભારત સહિત ગુજરાતને સ્વચ્છ બનાવવાના પ્રયાસ કરાઈ રહ્યા છે, ત્યારે ગટરો સાફ ન કરાતા ગટરિયા પાણી રહેણાંક વિસ્તારોમાં ઘૂસ્યા છે. રહેણાંક વિસ્તારમાં ભૂગર્ભ ગટર ઉભરાઈ જતા ગંદુ પાણી રોડ પર ફરી વળતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઘણા દિવસોથી આ સમસ્યા હોવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતા રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે અને ચોમાસા દરમિયાન વિકટ પરિસ્થિતિ ઊભી થાય તે પહેલા ભૂગર્ભ ગટરની પાઇપલાઇનની તાત્કાલિક સફાઈ કરવામાં આવે અને આગળના વિસ્તારમાં જ્યાં ભૂગર્ભ ગટરની પાઇપલાઇનો જામ થઈ ગઈ હોય તે સમસ્યાનું પણ નિરાકરણ કરવામાં આવે તેવી લોક માંગ પ્રબળ બની છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનો કોઈ નક્કર ઉકેલ આવ્યો નથી અને ગટરનું પ્રદૂષિત પાણી રસ્તા પર વહેતા જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે અને નાગરિકોને અવરજવર માટે પણ આ પ્રદૂષિત પાણીમાંથી જ પસાર થવું પડે છે અને વારંવાર સર્જાતી આ સમસ્યાથી નાગરિકો ત્રસ્ત થઈ ગયા છે અને ગટર ઉભરાતા રોડ પર પ્રદૂષિત પાણી વહેતું થઈ ગયું છે. સામા ચોમાસે રોગચાળો ફેલાવાનો ભય પણ સતાવી રહ્યો છે. આ પાણીના કારણે આરોગ્ય પર નકારાત્મક અસર થાય છે. બાળકોથી માંડીને વૃદ્ધો પણ આ પાણીમાંથી ચાલીને મજબૂર બન્યા છે અને આ ગંદા પાણીનો યોગ્ય નિકાલ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પણ તંત્ર દ્વારા કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. છતાં નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી અને હવે સ્થાનિકોમાં ઉગ્ર રોષની લાગણી પ્રવર્તી રહી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આવા પ્રદૂષિત પાણી અને કચરાના ઢગલાથી મચ્છરની સમસ્યા વકરે છે, સાથે જ પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ફેલાવાનો ભય પણ ઊભો થયો છે. તો તંત્રના પાપે પ્રજા હેરાન થઈ છે. આવું જ એક બનાવ સામે આવ્યો છે, જ્યાં ઓલપાડની કુડસદ ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં પ્રી મોન્સૂન કામના અભાવે ગટરો ઉભરાય છે અને ગટરો સાફ ન કરાતા ગટરિયા પાણી રહેણાંક વિસ્તારોમાં ઘૂસી ગયા છે અને ઠેર ઠેર ગંદકીના કારણે અનેક નાળા પણ બ્લોક થયા છે અને ગટરના પાણી રહેણાંક વિસ્તારમાં ઘૂસી જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. કુડસદ ગ્રામ પંચાયતની બેદરકારીના કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ગટરના પાણી રહેણાંક વિસ્તારોમાં ફરી વળતા રોગચાળાની પણ ભીતિ હાલ સેવાઈ રહી છે, જેથી વહેલી તકે ગટરો સાફ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.